આ કૃષ્ણની વિશેષતા જ એ છે ને, પ્રગટે છે બધા માટે, પણ દરેકને પોતાનો લાગે છે. એ સમષ્ટિગત પરમાત્મા વ્યક્તિગત બનીને અનુભવાય, એ જ કૃષ્ણની કથા છે. દશમસ્કંદની કથા સાંભળતા સાંભળતા એવું નહીં લાગે કે કોઈ યશોદાને ત્યાં ઠાકોરજી લીલા કરે છે, એમ જ લાગે હું જ યશોદા છું ને, અને મારે ત્યાં પ્રભુ આ બધી લીલા કરી મને આનંદનું દાન પરમાત્મા કરી રહ્યા છે. હું જ ગોપી છું, હું જ સુદામા છું, હું જ વિદુર છું. કથા કેવળ સાંભળવા માટે નથી, કથાના આપણે દ્રષ્ટા નથી હોતા, કથાના એક પાત્ર બનીએ ત્યારે કથા આત્મસાત થાય. ભીષ્મજી બાણ સૈયા પર સુતા સુતા સ્તુતિ કરે ત્યારે એમ ન લાગે કે કોઈ ભીષ્મજી કરી રહ્યા છે, એમ લાગે જ્યારે હું જ છું ભીષ્મ, હું જ બાણ સૈયા પર છું, પ્રભુના અવગાહન કરી રહ્યો છું. એ ગોપી ગીત ગાતી ગોપીઓ પુકારતી હોય પરમાત્માને ત્યારે એમ ન લાગે કે કોઈ ગોપી રાત્રિના સમયે કૃષ્ણને મળવા માટે પુકારી રહી છે. પછી તો આપણી ભીતર સુતેલી ગોપી જાગી જાય અને પ્રભુને પુકારવા લાગે. એ ગોપીના સ્વરમાં આપણો સ્વર ભળી જાય. અને જે અનુભવ એ સમય ગોપીઓ કરતી હતી, આટલા હજારો વર્ષ બાદ એ અનુભવ કથામાં બેઠા બેઠા આપણને થાય. વિચાર કરો, આ ટાઈમ મશીન નથી કથા. એમ લાગે કે આપણે અહીંયા બેઠા બેઠા જાણે હજારો વર્ષ પહેલા સારસ્વત કલ્પમાં છીએ એવી અનુભૂતિ આપણને થવા લાગે. અને આપણા બધાનો અનુભવ છે. હું ગાતો હું તો મને એમ લાગે ને તમે સાંભળતા હો તો તમને એવું લાગે. આ જ કથાની મહત્તા છે. અહીંયા ઇંગ્લેન્ડમાં બેઠા છીએ, હજારો કિલોમીટર દૂર વ્રજ છે, કલયુગમાં છીએ, સારસ્વત કલ્પની કથા સાંભળીએ છીએ, પણ નથી અંતર નડતો, નથી કાલ નડતો. આ જ ક્ષણે કૃષ્ણનો અનુભવ કરાવી દે એ જ આ ભાગવતની કથાની મહત્તા છે. ત્રણ પ્રકારના અંતરાય શાસ્ત્રોએ પરમાત્મા સાથે બતાવ્યા: કાલનો અંતરાય, દેશનો અંતરાય અને અવિદ્યાનો અંતરાય. ભગવાન જોડે આપણી દૂરી કઈ બાબતની છે? શું તમે એમ જ કહેજો કે ઠાકોરજી વ્રજમાં જ છે, અહીંયા નથી, એવું કહી શકાય? આપણે જે સેકન્ડે જ્યાં છીએ ત્યાં ભગવાન છે કે નહીં? એટલે કે આપણા ને ભગવાનની વચ્ચે કિલોમીટરનું ડિસ્ટન્સ પોસિબલ નથી, દેશનો અંતરાય સંભવ નથી. તો બીજો છે કાળનો. તો શું ભગવાન 5000 વર્ષ પહેલા હતા એવું કહી શકાય? આજે નથી. આપણા ને ભગવાનની વચ્ચે ટાઈમનો અંતરાય પણ, સમયનો, કાલનો અંતરાય પણ સંભવ નથી. તો રહ્યો અવિદ્યાનો અંતરાય. અંધારું છે, બેટરી બાજુમાં જ પડી છે, પણ ચારે બાજુ ગોત્યું થયું કહીએ તો બેટરી જ નથી, છે બાજુમાં જ, અંધારાને કારણે દેખાતું નથી. એમ જ ક્યાંક આ અવિદ્યાનું અંધકાર નિકટ રહેલા પરમાત્માની અનુભૂતિ થવા દેતું નથી. આ દસમ સ્કંદ એ ભાગવતનું હૃદય છે.
ભગવાનના બારે બાર અંગો સાથેની સમાનતા મેં બતાવી. પહેલા બે સ્કંદ બંને ચરણ, ત્રીજો ને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો ને છઠ્ઠો સ્કંદ બંને જંગા, સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકા વાળો હાથ, આઠમો ને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમા સ્કંદ એ હૃદય, એકાદશ સ્કંદ એ મસ્તક, બારમો સ્કંદ ઊંચો ઉઠેલો હાથ શ્રીનાથજીનો. બાકી બધા અંગો આંખથી દેખાય, હૃદય દેખાય નહીં, એ તો અનુભવાય. આપણે કે આનું દિલ બહુ મોટું છે, અરે હાર્ટ પહોળું થાય તો બીમારી કહેવાય, તો ફિઝિકલ થોડી કહીએ છીએ. આનું દિલ મોટું છે, આમાં બધાની જગ્યા છે. કારણ કે આમ લોહીમાં ખાનદાની બહુ છે. લેબોરેટરીમાં લોહીનું ગ્રુપ ચેક કરી શકાય, ખાનદાની તો કોઈ ગુરુ પાસે જઈને ચેક કરાવવી પડે કે લોહીમાં ખાનદાની છે. તો હૃદય એ ભગવાનનું આ દસમ સ્કંદ છે, જ્યાં પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. દરેકના હૃદયમાં પરમાત્માનો વાસ છે. ગીતાજીમાં ભગવાન કહે છે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુનમ તિષ્ઠતિ. હું હૃદયમાં વસું છું. 90 અધ્યાય. બાકી બધા અંગો માણસના મોટા હોય ને હૃદય મુઠ્ઠી જેટલું નાનું હોય. ભગવાનમાં બાકી બધા અંગો મોટા છે, આ નાના છે ને હૃદય મોટું. 90 અધ્યાય. મહાપ્રભુજીના આપણે મંગલાચરણ જ્યારે બોલીએ છીએ ને, ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભી વિરાજતે યવસો પંચદા હૃદય મમ. આ એક શ્લોક તમે મંગલાચરણમાં બોલો છો, એમાં આખું દસમ સ્કંદ સમાયેલું છે. એ દસમ સ્કંદના પ્રકરણ વિભાગ છે. 4 4 4 3 6, આમ 5 પ્રકારે મારા હૃદયમાં બિરાજો. હમણાં એનો વિસ્તાર નહીં કરું, પણ પહેલું જન્મ પ્રકરણ, પછી તામસ પ્રકરણ, પછી રાજસ પ્રકરણ, પછી સાત્વિક પ્રકરણ અને પછી ગુણ પ્રકરણ. આમ 5 પ્રકરણો વાળું આ દશમ સ્કંદ છે. અને મારા હૃદયમાં વિરાજો. દશમ સ્કંદમાં 3 કાર્ય, કારણ કે દશમ સ્કંદની લીલા એ નિરોધ લીલા છે. તૃતીય સ્કંદથી લીલાનો પ્રારંભ થાય, સર્ગ, વિસર્ગ, ઉતિ, મન્વંતર આદિ આદિ. તો ક્રમ પ્રમાણે જોવા જાઓ તો દશમ સ્કંદ એ નિરોધ લીલા, અને નિરોધ લીલા એને કહેવાય પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. સંસાર ભૂલી જવાય અને ભગવાનમાં આસક્ત થઈ જઈએ એ જ લીલા નિરોધ લીલા. એટલે કે આ દશમ સ્કંદમાં પ્રભુ જે કાંઈ લીલા કરશે એનો એક જ ઉદ્દેશ્ય છે, ભક્ત સંસાર ભૂલે અને એનું મન ભગવાનમાં લાગે. 3 કાર્ય પરમાત્મા કરશે: દેવોનું દમન, અસુરોનું મર્દન અને ભક્તોનો નિરોધ. આ 3 કાર્ય થશે દશમ સ્કંદમાં. અને દશમ સ્કંદ અનેકવિધ લીલાઓ છે. જીવ કરે છે એ કર્મ કહેવાય, ભગવાન કરે છે એ લીલા કહેવાય. આ ભેદ સમજવો જરૂરી છે, પછી જ કથામાં આગળ લઈ જાઉં. મોટા ભાગના લોકો ભગવાનને કર્મના ચશ્માથી જોવા જાય છે અને એટલે ખોટા પડે છે. અને ખોટા એ સેન્સમાં કે ભગવાનની લીલામાં પણ દોષનું દર્શન કરે છે અને દોષ દેખાય. અરે ભગવાન થઈને આવી ચોરી કરાય, ભગવાન થઈને આવું ખોટું બોલાય, ભગવાન થઈને આમ ચીર હરાય, ભગવાન થઈને આમ રણ છોડીને ભગાય? પ્રશ્ન થાય ને. ભગવાન તો ધર્મના પાલક છે, પછી આવું કેમ કરી શકે?
કર્મમાં જે ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય કહેવામાં આવે છે, તો લીલાના ગણિતો કંઈક જુદા છે. ભગવાનને કર્મનો સિદ્ધાંત લાગુ જ નથી પડતો, કારણ કે જે કર્મ કરે એ કર્મમાં બંધાય. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ગીતાજીમાં સ્પષ્ટ ભગવાન કહે છે, હું કર્મ કરતો નથી ને કર્મમાં લેપાતો નથી. ભગવાન તો લીલા કરે છે. એટલે ભગવાનને કર્મના ચશ્માથી જોશો તો ખોટા પડશો, એને લીલાની દ્રષ્ટિએ જોવું પડે. સાધારણ શબ્દોમાં સમજાવું તો સ્ટેજ ઉપર કોઈ નાટક ચાલતું હોય અને કોઈ વિલનનો બહુ સારો રોલ કરે તો એને એવોર્ડ મળે કે સજા મળે? એવોર્ડ મળે. અને એ જ કામ ગામમાં જઈને કરે તો સજા મળે. તો સ્ટેજ પર કરવું એ લીલા છે, ગામમાં જઈને કરવું એ કર્મ છે. એટલે ભગવાન તો લીલાનો અર્થ વ્યાખ્યા એ કરી, અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. કોઈ પણ ઇન્ટેન્શન વગર કેવલ આનંદની અભિવ્યક્તિ કરવા માટે જે થાય એને કહેવાય લીલા. પ્રભુ કેવલ આનંદની અભિવ્યક્તિ કરે છે અને એટલે જ પ્રભુની લીલામાં દોષ કર્મ જેવા લાગતા હોવા છતાં એ ગુણગાન રૂપે ગવાય છે. હવે ચોરી કરી અને તમારે ત્યાં ચોરી થાય, કોઈ બેનને એવા સાંભળ્યા અમારો ચોર તો એટલો સારો, પાછો ક્યારે આવશે? કોઈને સાંભળ્યા? આ અમારા ગોપીજનો તો રાહ જુએ, અને ચોરી થાય ને તો આજુબાજુ વાળા વધાઈ આપવા આવે, તું હે બડી ભાગ્ય ભરી નંદલાલ તેરે ઘર આવત હે. અરે તું તો કેવી ભાગ્યશાળી છું, તારા ઘરે ઠાકોરજી આવે છે. હવે તમારા ઘરે ચોરી થાય ને કોઈ આવું તમને કહેવાય કોંગ્રેચ્યુલેશન, તમારે ત્યાં ચોરી થઈ, શું થાય? કોઈ સંબંધ રહે નહીં જોડે? અહીંયા તો ગોપીઓ માનતા રાખે છે કે અમારા ઘરે આવે ઠાકોરજી, કારણ કે ચોરી કરવી ભગવાનનો કર્મ નથી, લીલા છે. હવે કોઈ ચોરને તમે ચોર કહો તો એની પ્રશંસા કહેવાય કે એની નિંદા કહેવાય? નિંદા કહેવાય. બોલો માખન કે ચુરૈયા કી.
કી જય.
અરે કઈ જય બોલ્યા તમે? માખન કે ચુરૈયા કી, ચોરની જય? દુનિયામાં કોઈ ચોરની જય બોલે? અને ચોરી ચોરી માખન ખાઈ ગયો રે, આવા ભજનો ગાઈ ગઈ ઘરે જઈને જો આજે તો પ્રભુના બહુ ગુણગાન કરે. અરે ચોર કયો? પણ કર્મ હોત તો નિંદા કહેવાત. આ નાટક છે, લીલા છે. અને એટલું સુંદર નાટક પ્રભુએ ચોરી કરવાનું કર્યું, અને જ્યારે એના વખાણ ચોર તરીકે કર્યા તો એની નિંદા નથી, એના ગુણગાન છે, કારણ કે એણે એવી સરસ એક્ટિંગ કરી છે. હવે કોઈ લડતો લડતો રણ છોડીને ભાગી જાય અને તમે એને કહો આ તો ભાગેડું છું સાવ, એની આ પ્રશંસા કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. બોલો રણછોડ ભગવાન. અરે કઈ જે બોલ્યા તમે? રણછોડ ભગવાન. રણ છોડીને એટલે મેદાન, યુદ્ધનું મેદાન છોડીને ભાગ્યા એની જે. જો ડાકોરનું શું વખણાય? ગોટાની રણછોડરાય.
મને હતું તમે ગોટા જ કહેશો. તો રણ છોડીને ભાગ્યા એની છે. હા, કર્મ હોત તો એ નિંદા કહેવાત, લીલા છે એટલે ગુણગાન કહેવાય. આ ભેદ કૃષ્ણ ભક્તોએ સમજી લેવો બહુ જ જરૂરી છે. જ્યાં સુધી કર્મ અને લીલાનો ભેદ, જો કૃષ્ણનું નિરૂપણ શાસ્ત્રોમાં ભગવાન રૂપે થયું છે, એને માણસ રૂપે ચિતરવા જશો, જોવા જશો તો દોષ દર્શન સિવાય બીજું કંઈ નહીં થાય. કારણ ભગવાન તરીકેની લીલા છે, માણસના કર્મ રૂપે એને ચિતરવામાં જ નથી આવ્યો. એ સાક્ષાત ઈશ્વર છે અને એ લીલા કરી રહ્યા છે. લીલાના દૃષ્ટિકોણથી એને જોવા પડશે તો આનંદ માણી શકશો. અને કર્મના ચશ્મા પહેરીને સત્ય અસત્ય, ધર્મ અધર્મના તરાજુ લઈને બેસો તો ખોટા પડશો, ભગવાનમાં એ દોષ દર્શન થઈ જશે. એટલા માટે સમજવું જરૂરી છે, ભગવાન લીલા કરવાના છે, કર્મ નથી કરવાના. કારણ કે આ ભાગવતની કથા કોઈ સાધારણ લોકોની કથા નથી, કોઈ સાધારણ ગાયેલી કથા નથી. સુખદેવજી જેવા, જે સર્વભૂત હૃદયમ, જેને કણ કણમાં ઈશ્વર સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી, એ જ્યારે કથા કરવા બેઠા હોય ત્યારે કોઈ માણસના આ ચોરી કરવા, માખણ ચોરવું, રણ છોડીને ભાગવું, વસ્ત્રો ચોરવા, આ બધી કથા કરવા બેસે. અને એ પણ એની આગળ કે જેની પાસે હવે 2 જ દિવસ બચ્યા છે મૃત્યુના. ક્યાં કોની આગળ ગવાઈ રહ્યું છે, કોણ ગાઈ રહ્યું છે, જ્યાં સુધી એ નહીં સમજમાં આવે ત્યાં સુધી એની વાણી, એની કૃતિને પણ ન્યાય નહીં આપી શકાય. રચયિતા કર્તાના લેવલ પર જઈને વાત કરવી પડે ત્યારે એની વાતને સાચો ન્યાય આપી શકાય. તો કોણ ગાય છે? સુખદેવજી. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાતો. જેને ઈશ્વર સિવાય કંઈ નથી દેખાતું, એ કોઈ આવા નાના બાળકોની, છોકરાઓની આવી બધી કથા કરે? આ ઈશ્વર પરમાત્મા સૃષ્ટિનો સર્જક, જેનું બધું જ છે, એ માખણ માટે ગોપીઓને ત્યાં જાય છે. આશ્ચર્યની વાત તો એ છે, એ ઈશ્વર આવું કરે છે. બહુ મોટા માણસ જયારે નાનું કામ કરે ને ત્યારે વધારે આકર્ષણ થઈ જાય, ત્યારે વધારે મોટી વાત થઈ જાય. તમે રોજ સ્ટેજ સાફ કરતા હો, આ કરતા હો, એટલામાં પ્રાઇમ મિનિસ્ટર તમે ઇન્વાઇટ કર્યા અને સ્ટેજ ઉપર ચડ્યા અને કઈ કચરો પડ્યો તો એમણે વળીને કચરો ઉપાડ્યો, બીજા દિવસે છાપામાં બધે આ ફોટો આવે, અરે પીએમએ એક કચરો પડ્યો એ ઉપાડી લીધો. હવે ઘરે રોજ કરતા જ હશે, પણ આટલા મોટા સ્થાન પર બેસેલા વ્યક્તિએ આટલું નાનું કામ કર્યું. ઘટના તો ત્યારે બને, ન્યૂઝ તો ત્યારે બને. એમ ભગવાન ઈશ્વર જેણે આ બધું પ્રગટાવ્યું છે, એણે માખણની ચોરી કરી. ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો, આ ન્યૂઝ થયા.
કારણ કે આ આટલા મોટા ઈશ્વર આવા આવા કાર્યો કરે છે, ભક્તોને આધીનથી શેના માટે કરે છે? મારા ભક્તોને આનંદ મળે. ગોપી ઈચ્છે છે કે હું એના ઘરે જાઉં, દહીં વલોતી હોય, માખણ કાઢતી હોય, અરે ગોપીના આંખમાં જળજળી આવી જાય કે પ્રભુ તારા ઘરે તો 9 લાખ ગાયો રોજ દુહાય છે અને હું આટલું કટોરામાં કાઢનારી માખણ, મારો ભાવ તો એ છે કે તને આરોગાવું અને હું કેમ કરીને તારા ઘરે આવીશ? પ્રભુ કે તું ના આવી શકે, હું તો તારા ઘરે આવી શકું છું. તારા મનોરથોને પૂરા કરવા માટે નાના બનવું એમાં પણ મારી મોટાઈ છે. ભક્ત માટે ભગવાન અસમર્થ બને ને એ જ ભગવાનનું સર્વસમર્થપણું છે, કે એટલો સમર્થ છે કે નાના બનવામાં પણ એને સંકોચ નથી લાગતો. ભલે પ્રાઇમ મિનિસ્ટર હોય પણ માનો ખોળો મળે ને માથું મૂકીને સૂઈ જાય, તો એ જે હૂંફ છે તો ત્યાં જ મળવાની છે, એની મહત્તા છે. સર્વ સામર્થ્યપણું એટલે મોટું જ કરે એ સર્વસમર્થ નથી, બધું જ કરી શકનારો એ ભક્તોને રાજી રાખવા માટે નાના માખણની એક છાછ, ચુલ્લુભર છાછ માટે છમ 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 કરતો ગોપીઓ આગળ નાચી પણ શકે છે. આ એનું સર્વ સામર્થ્યપણું છે. તો આ કૃષ્ણની કથાનું દર્શન કરવા જઈ રહ્યા છે, જ્યાં વ્રજવાસીઓને સમાચાર મળ્યા છે વ્રજમાં કે નંદ બાબાને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. અને આત્માનમ ભૂષયા ચક્રુહુ 18 શ્લોકમાં નંદ મહોત્સવનું વર્ણન કર્યું, માનો 18,000 શ્લોકોનો આનંદ વર્ણિત કરી દીધો. દહીં દૂધની મટકીઓ ભરી ભરી વ્રજાંગનાઓ ચાલી છે, દહીં ઉછાળે છે, નાચે છે, ગાય છે. અહીંયા અનેક પ્રકારથી ઉત્સવોના વર્ણન કરવામાં આવ્યા. વ્રજવાસીઓ જ્યારે ઉત્સવ કરી રહ્યા હતા અને ત્યારે નંદ બાબાને યાદ આવ્યું કે અરે કંસને વાર્ષિક કર આપવાનું તો ભૂલી જ ગયા, લાવ વધાઈ પણ આપતો આવું અને વાર્ષિક કર પણ આપતો આવું. અને આમ વિચાર કરી નંદ બાબા ચાલ્યા મથુરા. અને વર્ણન કરતા સુખદેવજી કહે છે કે જ્યારે નંદ બાબા મથુરા ચાલ્યા ત્યારે સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, ગોપોને કહ્યું કે તમે વ્રજનું ધ્યાન રાખજો, હું વાર્ષિક કર આપીને આવું છું. ગોપ એટલે મન, ગોકુલ એટલે દેહ, ગો એટલે ઇન્દ્રિયો ને એનો કુલ એટલે દેહ. અને જ્યારે જ્યારે મનના ભરોસે આ દેહને છોડીએ છે ને તો કંઈક ને કંઈક ઉત્પાત એમાં થાય છે. એટલે મનના ભરોસે જીવનને ક્યારે મૂકવું નહીં, કારણ કે આ મન કયા રસ્તે ક્યારે ભટકાવીને જાય કોને ખબર. આ તો એવા ઘોડા જેવું છે કે ઘોડાની લગામ તમારા હાથમાં હોય તો તમે ઈચ્છો ત્યાં ઘોડો લઈ જાય, પણ લગામ છૂટી જાય તો ઘોડો લઈ જાય ત્યાં જવું પડે. ક્યાંક આપણા મન જોડે પણ એવું જ છે, લગામ પકડી રાખશો તો મન જેવું ઉત્તમ કોઈ સાધન નથી. જેને મનના સદુપયોગ કરતા આવડ્યા છે ને એણે મનના બહુ ઉત્તમ ઉપયોગો કર્યા છે. કારણ કે એની ગતિ કેટલી થઈ. અહીંયા બેઠા બેઠા આંખ બંધ કરીને નાથદ્વારાનું સ્મરણ કરો, 2 સેકન્ડ લાગે, શ્રીનાથજીના દર્શન કરીને બીજી સેકન્ડે પાછું આવી જાય. બોલો કેટલું કામનું. બસ આપણને મનથી કામ કઢાવતા નથી આવડતું.
જે વ્યક્તિ મનથી કામ કઢાવતા શીખી જાય છે ને, એને સાધનો ઓછા કરવા પડે છે. માનસી સા પરામતા, માનસીને તો પરમ કહ્યું છે, પણ હંમેશા મન આપણને દોડાવતું હોય છે, આપણે મનને ભગાવતા નથી હોતા. જ્યારે જ્યારે મન તમને દોડાવશે તો નુકસાન કરશો, તમે મનને દોડાવશો તો કંઈક ને કંઈક ફાયદો થશે. આ ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું એવું જ છે. ઘણીવાર લોકો કહે કે આ બધું ભગવાનને ગમતું નથી તો અમારી અંદર નાખ્યું કેમ? બસ એટલા માટે નાખ્યું છે કે તમે એનો ઉપયોગ કરશો તો કંઈક સારું થશે, પણ એ તમારો ઉપયોગ કરશે તો બગડશે. ક્રોધનો ઉપયોગ તમે કરશો તો મા બાપના ક્રોધના ડરથી બાળક ભણે છે, શિક્ષકના ક્રોધના ડરથી બાળક વિદ્યા આવે છે, તો કંઈક સર્જન થયું. તમારા ક્રોધે કંઈક સર્જ્યું, પણ ક્રોધ જો તમને વાપરવા લાગે તો બધું વિસર્જન થવા લાગે. એટલે સમજવાનું એ છે કે તમે એને વાપરો, એ તમને વાપરી ન જાય. લોભ છે તો આપણે ઘર બાંધીને રહીએ છીએ, તો ભગવત સેવાને બધું થાય છે. ભય છે તો જીવીએ છે, નહીં તો કોઈ પણ અગાસી પરથી કૂદી જાય જો મૃત્યુનો ભય જ ન હોય તો. ક્યાંક આ બધા જે દુર્ગુણો અને દૂષણો દેખાય છે ક્યાંક ઉપયોગી છે, પણ આપણે એને વાપરીએ તો સર્જન, એ આપણને વાપરે તો વિસર્જન. ગોપોના ભરોસે, મનના ભરોસે જ્યારે મૂકીને ગયા, મહાપ્રભુજી એ જ આજ્ઞા કે ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાવવું એ જ સેવા છે. એ કીર્તન દ્વારા, પાઠ દ્વારા, માલાજી દ્વારા. તમે ઘરે ભગવત સેવા કરો તો એ તો ઉત્તમ છે જ, પણ જેના ઘરે સંભવ નથી હવેલીમાં આવીને સેવા કરે છે, આખો દિવસ સેવા ઘરે નથી કરી શકતા, તેમ થાય માલાજી, પણ માલાજી કરતા કરતા પણ આ વ્રજભક્તોને ઠાકોરજી જોડે માળે મેળવવાના છે એવો ભાવ રાખીને પરોવતા જાઓ અને ચિત્ત માળાજીમાં પરોવાય તો તમે સેવામાં જ છો. અરે ભંડારની સેવા હોય, કીર્તન ગાતા ગાતા એ લીલામાં મગ્ન બની જાઓ તો કીર્તન સેવા છે. મન જે થકી ભગવત સેવામાં ભગવાનમાં લાગી જાય તો તમે સેવામાં જ છો. મનને પરોવવાનું છે, કારણ કે મન, ગીતાજીમાં તો કેટલી બધી ચર્ચા, હમણાં વિસ્તારમાં નથી જતો. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષ, શાસ્ત્ર પણ કહે છે બંધન અને મુક્તિનું કારણ આ મન જ છે. તાળાની ચાવી એક જ હોય, એનાથી જ ખુલે ને એનાથી જ બંધ થાય. કઈ બાજુ ફેરવો એ તમારે નક્કી કરવાનું. આ મન પણ એવી ચાવી જ છે, આનાથી જ ભવભવના તાળાઓ ખુલશે ખરા અને બંધાશે ખરા. કઈ બાજુ ફેરવો છો એ તમારે નક્કી કરવાનું છે. ચાલ્યા છે નંદ બાબા, કંસને વધાઈ આપી, મારા ઘરે બાળક થયું, આટલી ઉંમરે બાળક થયું, અરે ખૂબ ખૂબ વધાઈ તમને, કર આપ્યું. વસુદેવજીને મળવા ગયા અને વસુદેવજીને ખબર પડી કે નંદ બાબા આ રીતે આવ્યા છે, ગોકુલને એકલું મૂકી. વસુદેવજીએ કહ્યું કે મને કંઈક ડર છે, કંઈક ઉત્પાત ગોકુળમાં થશે, બને તો તમે જલ્દીથી ગોકુળ જાઓ. અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ વ્રજમાં પ્રવેશ કર્યો. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, કંસેન પ્રહિતા ઘોરા કંસેન પ્રહિતા, કંસે મોકલેલી. કેવી છે? ઘોરા. પૂતના બાલઘાતીની. પૂતના કોને કહેવાય? પૂતાન નયતી હતી પૂતના. તમારી ભીતર રહેલી પવિત્રતાને જે હરી જાય એ પૂતના છે. એટલે આ બે પાત્રોથી સાવધાન રહેવાનું, રામાયણની મંથરા અને ભાગવતની પૂતના. જે ખોટો વિચાર મનમાં નાખી જાય એ મંથરા અને સારો વિચાર લઈ જાય એ પૂતના. અને આ વ્યક્તિઓ નથી, આ વૃત્તિઓ છે જે સમાજમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે કામ કરતી હોય છે. કંઈક સારો વિચાર આવ્યો, જો તમે પુણ્ય નથી કરી શકતા પણ કોઈ કરતું હોય ને અટકાવવું એ પણ પાપ છે. કોઈને સારો વિચાર કે આ સત્કર્મ થઈ રહ્યું છે, હું કંઈક યોગદાન કરું, અરે એકવાર થવા તો દે પછી જોઈએ, એમ કરીને એ જ અટકાવી દે. કોઈને ધર્મ કરતા, પાઠ કરતા, દાન કરતા, પુણ્ય કરતા, સત્કર્મ કરતા અટકાવવા એ અપરાધ છે. કાંઈ નહીં તો એને પ્રોત્સાહન આપો કે ના તું તારે કર, કરનારનું કંઈ ખૂટવાનું નથી, એને તો પુણ્ય જ સંચય થવાનો છે. અને મંથરા, કોઈ દુર્વિચાર કોઈના મનમાં નાખી જવા એ મંથરા વૃત્તિ છે. સાવધાન રહેવું, કોઈનું મન નહીં બગાડવું, કોઈની બુદ્ધિ નહીં બગાડવી. ક્યાંક કોઈક વાત તમે સાંભળી છે, અને જીવનમાં દુનિયામાં દરેક પ્રકારના લોકો છે જ, એટલે સારું ને નબળું દરેક ક્ષેત્રમાં રહેવાનું. પણ વારે વારે કોઈને નબળું એક્ઝામ્પલ આપી કોઈનું મન દુર્ભાવગ્રસ્ત થાય એવો પ્રયાસ ક્યારેય નહીં કરવો. દુનિયામાં સાદા ઉદાહરણો એ બહુ જ છે. કેટલું સારું દુનિયામાં થઈ રહ્યું છે. તમે જોવા જાઓ તો દુનિયામાં કેવા કેવા લોકો સત્કર્મો કરી રહ્યા છે, પણ એને માધ્યમ યા એને કેન્દ્રમાં ન રાખી અને દુર્ભાવનાને દુર્વિચારો ફેલાવવા આ પણ એક અપરાધ છે. બને એ વોટ્સઅપનું માધ્યમ હોય કે કોઈ ઈમેલનું માધ્યમ હોય કે કોઈ પણ માધ્યમ હોય, બને તો સામેવાળા જોનારનું મનમાં બે સારા વિચાર આવે એવું રાખવું, પણ દુર્વિચાર કોઈના મનમાં આવે એવું ક્યારેય નહીં કરવું. કોઈનું મન બગડે એવો ક્યારેય પ્રયાસ નહીં કરવો. પોતે જ જીવનમાં એ રીતે જીવવું. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચય હર્ષામર્ષ ભયોદ્વેગૈ મુક્તો યશ ચમે પ્રિય. ગીતાજીમાં ભગવાન કહે છે, ભક્ત કેવો હોય? જે કોઈનાથી ઉદ્વેગ ન પામે અને જેનાથી કોઈને ઉદ્વેગ ન થાય. એટલે કે એ રીતે સંયમમાં જીવવું, એટલે કે એવી જગ્યાએ જો સુખ ભોગવો એનો કોઈ વાંધો નથી, એવી જગ્યાએ ઊભા રહીને અથવા ભોગવીને એનું પ્રદર્શન કરીને એ રીતે સુખ ન ભોગવો કે કોઈને એના દુઃખ યાદ આવે. જમો એનો કોઈ વાંધો નથી, એવી જગ્યાએ ન જમો કે કોઈને એની ભૂખ યાદ આવે. એ રીતે ન વસ્ત્રો પહેરો યા એ રીતે ન રહીએ કે કોઈનું મન બગડે. આપણે પોતાની જાતે સંયમમાં એ રીતે રહેવું કે આપણે કારણે કોઈની બુદ્ધિ અને મન ન બગડે, એ રીતે જીવનમાં સંયમ રાખો. આ એક ભક્તનો સંયમ છે. ભક્તના જીવનનો આ સંયમ છે કે પોતે તો દુર્વિચાર કરતો નથી, પણ પોતે દુર્વિચાર યા દુષ્કાર્ય માટે નિમિત્ત પણ બનતો નથી. આપણે નિમિત્ત પણ ન બનીએ કે નિમિત્ત બનીને કોઈનું મન બગાડી દઈએ. અહીંયા પૂતના પ્રવેશ કરે છે, બાલઘાતીની છે, બાળકોને મારતી મારતી આવી રહી છે, સ્તનમાં વિષ લગાડ્યું, કહ્યું કે હવે આમાં કંસનો વેરી ક્યાં ગોતવો, એટલે જે નવજાત બાળકો જન્મ્યા હોય ને બધાને મારી નાખે.
આવી છે અને જ્યાં બાળક જન્મનો સમાચાર મળે એના ઘરે જાય, છાનામાના એકાંત ગોતે, બાળકને સ્તનપાન કરાવે અને પ્રાણોનું કર્ષણ કરી લે, એના પ્રાણ ખેંચીને પોતાનામાં સમાઈ લે અને ફરતી ફરતી બાળકોને મારતી મારતી નંદાલયના દરવાજે આવીને ઉભી રહી. જોયું તો મોટો દ્વાર નંદ બાબાનો, અને જતા જતા બધા વધાઈ આપતા જાય, વધાઈ હે બાબા, બહારથી વધાઈ આપે કે આપકે ઘર લાલા ભયો. એટલે પૂતનાને થયું નિશ્ચિત અહીંયા બાળક થયું છે, લાવ જઈને મારું કાર્ય કરું. ત્યાં ભીતર ચોકમાં યશોદાજીના ખોળામાં લાલન છે. પૂતના પ્રવેશ કરે છે. જ્યાં દ્વારમાં પ્રવેશી પૂતના અને પ્રભુએ આંખો બંધ કરી લીધી. અનેક અનેક અર્થઘટનો કર્યા કે પ્રભુએ એને દૃષ્ટિ કેમ ના આપી, આંખો બંધ કેમ કર્યા. એક અર્થ એમ કર્યો કે આ બાલઘાતીની છે, બાળકોને મારનારી છે, આનું મુખ જોવા જેવું નથી. બીજો અર્થ એમ કર્યો કે આંખ બંધ કરીને ભગવાન યાદ કરે કે મારી માં કેટલી, એક દેવકીમાં, બીજી યશોદામાં, ત્રીજી રોહિણીમાં, આ દૂધ પીવડાવવા આવી, આ ચોથીમાં છે. એક અર્થ એમ કર્યો કે હું તો માખણ મિશ્રી ખાવા આવેલો અને જન્મતાની સાથે આ વિષ પીવાનું. મહાદેવજીને બોલાવે છે કે આ વિષપાન કરવાનું કામ તમારું છે, તમે આવો ને પીવો. એક અર્થ એમ કર્યો કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, અને પુષ્ટિ પુરુષોત્તમ એને કહેવાય જે દોષનું દર્શન ન કરે પણ કેવલ ગુણનું જ ગ્રહણ કરે. તો આ પૂતના વિષ લગાવીને આવી છે, પણ સ્તનપાન કરાવવા આવી છે. પાન કરાવવું, સ્તનપાન કરાવવું એ ગુણ છે, વિષ લગાવવું એ દોષ છે. ઠાકોરજી કે હું આંખો જ બંધ કરી લઉં, મારે વિષ નથી જોવું, ખાલી પાન કરવું છે. હું દોષ જોવા નથી આવ્યો, ગુણ ગ્રહણ કરવા આવ્યો છું. એ આંખ બંધ કરીને એક વિચાર એમ કહેવામાં આવ્યો કે ઠાકોરજી વિચાર કરે છે, આના મનમાં પાપ છે, દોષ છે, પણ આની ક્રિયા માં જેવી છે. તો ઘણીવાર લોકો એમ કહેતા હોય ને, અમારું મન સેવામાં ન હોય ને ન લાગતું હોય, ભટકતું હોય ને પછી સેવા કરીએ તો પછી સેવાનું ફળ ક્યાં મળવાનું? ના મળે. તમારું મન ગમે ત્યાં ભલે ભટકતું હો, પણ મહાપ્રભુજીની આજ્ઞાથી સેવા કરતા હો એ પ્રણાલિકા પ્રમાણે, તો એ રીત છે ને, એ વ્રજભક્તોની રીત છે. મંગળા, શૃંગાર, રાજભોગ, આ શું છે? જે રીતે નંદાલયમાં વ્રજભક્તો પ્રભુને લાલ લડાવતા, તો તમારા હૃદયમાં પ્રીતિ નથી, પણ વ્રજભક્તોની રીતિ જો હાથમાં છે ને, તોય ઠાકોરજી તમને વ્રજભક્તો જેવું ફળ આપશે. કારણ કે પૂતનાને મનમાં મારવાનો ભાવ હતો, પણ ક્રિયા માં જેવી હતી તો મારવાનું ફળ ના આપ્યું, પણ માનું ફળ આપ્યું છે ભગવાને. ધાતૃ ચિતામ તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેમ. કઈ ગતિ આપી? માતાની ગતિ આપી. એટલે ઘણીવાર, કારણ કે મન આપણા હાથમાં નથી, પણ ક્રિયાઓ તો આપણા હાથમાં છે ને. એટલે મનમાં કદાચ દુર્ભાવ હોય, વિચલિત મન હોય, છતાંય ગુરુજનની આજ્ઞાથી તમે રીત પકડી રાખો છો ને, તો એ રીત જોઈને પણ ઠાકોરજી કૃપા કરે છે. એટલે પ્રીત આપણા હાથમાં નથી, પણ રીત તો છે ને. એટલે રીત પકડી રાખશો તો પ્રીતનું દાન ઠાકોરજી કરશે. બાકી ભલે લોકો એમ કે પ્રેમથી ગાઓ, પ્રેમથી બોલો, પ્રેમથી કરો. હવે પ્રેમ કોઈ પકડવાની વસ્તુ જ કે લગાવી દેવો? ભાવ કોઈ પકડવાની વસ્તુ જ કે લગાવી દઈએ? બહુ નેચરલ છે. ગાવું આપણા હાથમાં છે, પણ ભાવથી ગાવું કઈ રીતે આપણા હાથમાં હોય? કરવું આપણા હાથમાં છે, પણ ભાવથી કરવું એ આપણા હાથમાં ક્યાંથી છે?
એટલે કે તમે ઉત્તમ રીતે કરો, તમારી ક્રિયાથી પ્રસન્ન થઈ ઠાકોરજી તમને ભાવનું દાન કરશે. કારણ કે ભાવનો દાતા તો ઠાકોરજી છે. આપણા હાથમાં કર્મ છે, પણ ભાવના ભગવાનના હાથમાં છે. એટલે જ્યારે કરો છો ત્યારે ભાવનાનું દાન ભગવાન પોતે કરે છે. તો પૂતના જ્યારે આવી તો ભગવાન વિચાર કરે કે આને કઈ ગતિ આપવી. જો એક વસ્તુ યાદ રાખો, ભગવાન દર્શન બધાને આપે છે, નજર બધાને નથી આપતા. શ્રીનાથજીમાં નાથદ્વારામાં હજારો લોકો રોજ પ્રભુની આંખો સામેથી નીકળતા હશે, બધાને શ્રીનાથજી દેખાય છે, પણ શું શ્રીનાથજી બધા સામે જોતા હશે? કોની તરફ પ્રભુની દ્રષ્ટિ જાય? કારણ કે પ્રભુના તો દ્રષ્ટિમાં જ અમૃત છે ને. પ્રભુએ દ્રષ્ટિ ન આપી પૂતનાને, દર્શન આપ્યા. બાજુમાં આવીને બેસી ગઈ, સુંદરીનું રૂપ લઈને આવેલી. અને યશોદાજીને થયું ક્યાંકની રાણી લાગે છે, આનો મોભો તો જુઓ. અને મારા લાલનના દર્શનમાં માટે તો દૂર દૂરથી રાણી મહારાણીઓ દર્શન કરવા આવે છે. બાજુમાં બેસી અલગ મલકની વાતો કરવા લાગી અને યશોદાજીને કંઈ ઘર કાર્ય યાદ આવ્યું, એટલે કહ્યું કે થોડી વાર મારા લાલનને સાચવીશ, હમણાં હું આવું છું. પૂતનાને તો જેવો મોકો જોઈતો હતો મળી ગયો. ચારે બાજુ જોયું કોઈ જોતું તો નથી ને, અને પોતાનો પાલો ઢંકાડીને સ્તનપાન કરાવવા લાગી. પ્રભુએ પ્રાણોના કર્ષણ કર્યા. સા મુંચ મુંચિતિ પ્રભાષિણી, છોડ છોડ કરીને અવાજ કર્યો. ભગવાને અર્થ કર્યો, આ લોક અને પરલોક બંનેથી મને છોડાવો. વિકરાળ રૂપવાળી છકોસ લાંબી થઈને પડી. પરમાત્મા ખીલી રહ્યા છે અને કુખે, અને જ્યાં બધા વ્રજવાસીઓને અવાજ સંભળાયો દોડીને આવ્યા. દોડતા જઈને યશોદાજી લાલનને લઈ લીધા. અરે આવી વિકરાળ રાક્ષસી આવી ક્યાંથી? આપણે તો ઓળખીએ ન શક્યા. માનો પોતાની ચિતા તૈયાર કરીને પડી, બધા વૃક્ષો એની ઉપર પડ્યા, અગ્નિ સંસ્કાર કર્યો, પૂતના બળી. અને આ પૂતના મહાપ્રભુજી સમજાવે છે વલ્લભાચાર્યજી કે આ પૂતના મૂર્તિમંત અવિદ્યાનું રૂપ છે. જો ભગવાન આ એક એક અસુરોને નહીં મારે, પણ ભક્તોની ભીતર રહેલી આસુરી વૃત્તિઓને મારવાના છે. કારણ કે આ દરેક અસુરો છે ને એ કોઈ ને કોઈ આસુરી વૃત્તિઓના મૂર્તિમંત રૂપ છે. આ પૂતના અવિદ્યાનું રૂપ છે. એટલે ભગવાને પૂતના મારી અને અવિદ્યા મરી ગઈ દરેક બ્રજભક્તોની. અને અવિદ્યા પંચ પર્વા છે એમ કહ્યું, એના 5 પર્વ, એટલે જેટલા હવે અસુરો આવશે એ આ અવિદ્યાના જ પર્વ રૂપ છે. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ.